નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં શુક્રવારે રાત્રે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં નીતિન પટની નામના યુવકનું કાટપીટ ત્યારે વિસ્તારમાં એક દુકાનમાં અપહરણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેને ભરબજારે ત્યારે નિર્દયપૂર્વક હત્યા કરવામાં આવી. આ ઘટનાનો ત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં 7થી 8 શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી જોવા મળી છે. આ ઘટનાએ શહેરમાં ગડબડાટ મચાવી દીધો છે અને ત્યારે મિત્રો, પોલીસ આ મામલે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. અપહરણ બધા શખ્સો નીતિ નજીકના ત્યારે મિત્રો હત્યારો ત્યારે વિસ્તાર લઈ ગયા અને ત્યારે મિત્રો તેને ધારદાર હથિયાર વડે હત્યા કરી દેવામાં આવી હતી. તો આ ઘટના દરમિયાન આસપાસના લોકો આ લોહિયાળ ખેલના સાક્ષી બન્યા અને કેટલાક લોકોએ આ ઘટનાનો વીડિયો રેકોર્ડ કરી લીધો છે, જે હવે સોશિયલ મીડિયા પર ઝડપીથી ફેલાઈ રહ્યો છે. વધુ વાત કરવામાં આવે તો વાયરલ થયેલા ત્યારે મિત્રો વીડિયો 7થી 8 શખ્સો ત્યારે નીતિન પર હુમલો કરતા જોવા મળે છે. હુમલાખોરો ધારદાર ત્યારે હથિયારોનો ઉપયોગ કરી રહ્યા હતા અને હુમલો એટલો ઝડપી અને આક્રમક રીતે કરવામાં આવ્યો કે નીતિનને બચાવવાની ત્યારે કોઈ તક જ ન મળી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.